ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનું નવમું ચેપ્ટર, જગતના વિદ્યમાન ધર્મો. તેમાં આપણે જગતના વિદ્યમાન ધર્મોનો સંક્ષિપ્ત પરિચય મેળવ્યો હતો. આમ તો અનેક ધર્મો છે, પરંતુ તેમાંથી અગિયાર ધર્મો જે છે તે મુખ્ય છે અને તેના વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદના વિડીયોમાં આપણે ધર્મગ્રંથો, એટલે કે જે તે ધર્મ અને તેમના જે ધર્મગ્રંથો કે શાસ્ત્રો છે તેના વિશે જાણ્યું અને તેમના અભ્યાસના મહત્ત્વ વિશે જાણ્યું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે ટોપિક છે સર્વધર્મના નૈતિક સિદ્ધાંતો. હવે મિત્ર, આપણે જાણીએ છીએ કે જ્યાં ધર્મ હોય ત્યાં નૈતિકતા તો હોય જ, એટલે કે નીતિમત્તા હોય તો જે ધર્મનું આચરણ છે એ ખૂબ સરળ બની જતું હોય છે. તો આપણે જાણીએ છીએ કે નીતિ એ સમાજ જીવનનો પાયો છે અને ધર્મ નીતિ માટેનો પ્રબળ આગ્રહ રાખે છે, જેથી કરીને લોકો પોતે તો સુખી થઈ શકે પણ સાથે સાથે અન્યોને પણ સુખી કરી શકે, એમને પણ સમજી શકે. હવે આપણે જાણીએ છીએ કે માનવી એક સામાજિક પ્રાણી છે, તે સમૂહમાં રહેવા ટેવાયેલું છે અને તેથી સમાજ એ તંદુરસ્ત અને પ્રગતિશીલ રાખવા માટે ધર્મનું ઘણું મહત્ત્વ રહેલું છે. એટલે કે સમાજની તંદુરસ્તી માટે તેમજ સમાજને પ્રગતિશીલ રાખવા માટે ધર્મ એ ખૂબ મહત્ત્વનો છે, ખૂબ અગત્યનો છે. હવે જગતના બધા જ ધર્મોમાં સદાચરણને અનુસરવાનો અને દુરાચરણથી દૂર રહેવાનો ઉપદેશ લગભગ એક સરખી રીતે કરવામાં આવ્યો છે. એટલે કે દરેક ધર્મ માનવીને એક સરખો ઉપદેશ આપે છે. હા, એમના ઉપદેશ આપવાની રીત કદાચ અલગ હોય, પરંતુ ઉપદેશ એક સરખો જ છે કે ભાઈ સદાચરણ એટલે કે સારું આચરણ કરવું અને દુરાચરણથી દૂર રહેવું, એટલે કે ખરાબ વ્યવહારથી દૂર રહેવું. આથી જગતના તમામ ધર્મોમાં બીજા લોકો પાસેથી જેવા વર્તનની તમે અપેક્ષા રાખો છો તેવું વર્તન તમે બીજા લોકો સાથે રાખો, એ નિયમને સુવર્ણ નિયમ તરીકે સ્વીકારવામાં આવ્યો છે. મિત્રો, તમને એક માર્ક્સનો પ્રશ્ન એવો પૂછાય કે સુવર્ણ નિયમ કયો છે? તો કે સુવર્ણ નિયમ કયો છે? તો કે બીજા લોકો પાસેથી જેવા વર્તનની તમે અપેક્ષા રાખો છો તેવું વર્તન તમે બીજા લોકો સાથે રાખો. એટલે કે આપણે જો ઈચ્છતા હોઈએ કોઈ કોઈ આપણને માન સન્માન આપે, કોઈ આદરથી આપણને બોલાવે, કોઈ આપણું કહેવું માને, તો આપણે પણ અન્ય વ્યક્તિનું કહેવું માનવું જોઈએ, એમને આદર આપવો જોઈએ, એમની સાથે વ્યવસ્થિત વ્યવહાર કરવો જોઈએ, એમને દુઃખ લાગે તેવો વ્યવહાર તેમની સાથે કરવો જોઈએ નહીં. તો આ સુવર્ણ નિયમ છે. આ બાબતના સમર્થનમાં એસ જી ચેમ્પિયને આપેલા જુદા જુદા નવ ધર્મોના મૂળ વાક્યો પણ આ પ્રમાણે છે, જેમાં જોઈએ કે કર્તવ્યનો સાર આ છે. કર્તવ્ય એટલે શું? તો કે તમે જે ફરજ બજાવો છો તે, જેનાથી તને દુઃખ થાય છે તે બીજા પ્રત્યે કરીશ નહીં. આવું હિન્દુ ધર્મમાં કહેવામાં આવ્યું છે. એટલે કે હિન્દુ ધર્મનો નિયમ છે કે જે બાબતથી તમને દુઃખ થાય છે તેવું આચરણ તમારે બીજા પ્રત્યે કરવું જોઈએ નહીં. સુખમાં અને દુઃખમાં, આનંદમાં અને વ્યથામાં આપણે જેવી સંભાળ આપણી જાતની લઈએ છીએ તેવી સર્વ જીવોની સંભાળ લેવી જોઈએ અને તેથી આપણને અણગમતી ઈજા આપણે કોઈ જીવને પહોંચાડવી જોઈએ નહીં. એટલે કે અહીંયા જીવ માત્ર પ્રત્યે દયાભાવ દાખવવો એવી બાબત કહેવામાં આવી છે. જેમ આપણે આપણા સુખનો, આનંદનો વિચાર કરીએ છીએ, આપણને દુઃખ, વ્યથા ગમતા નથી અથવા આવી કોઈ પરિસ્થિતિ આવી પડે ત્યારે આપણે જેટલી કાળજી લઈએ છીએ તેવી કાળજી સર્વ જીવો પ્રત્યે લેવાવી જોઈએ. આવું કયા ધર્મમાં કહેવામાં આવ્યું છે? તો કે જૈન ધર્મ પ્રમાણે એમનો સુવર્ણ નિયમ આ છે. જેનાથી તમને દુઃખ થાય છે તેના વડે બીજાને આઘાત પહોંચાડો નહીં. આવું બૌદ્ધ ધર્મમાં કહેવામાં આવ્યું છે કે જે બાબતથી તમને દુઃખ થાય એમ હોય તેવી બાબત બીજા વ્યક્તિને પણ આઘાત પહોંચાડી શકે છે, તો તેવી વ્યવહાર અન્ય વ્યક્તિ સાથે થવો જોઈએ નહીં, અન્ય જીવો પ્રત્યે થવો જોઈએ નહીં.
ત્યારબાદ તારી જાતનો તને જેટલો મહિમા છે તેટલો જ બીજાનો મહિમા સમજ, આથી તું સ્વર્ગનો અધિકારી બનીશ. આવું શીખ ધર્મમાં સ્વીકારવામાં આવ્યું છે કે ભાઈ, તું તારી જાતનો જે મહિમા આંકે છે એટલો જ મહિમા અન્ય લોકોનો પણ છે, અને આથી જો તું એ પ્રમાણે કરીશ તો તું સ્વર્ગનો અધિકારી ચોક્કસ બનીશ. ત્યારબાદ જરથોસ્તી ધર્મ પ્રમાણે તો કે આપણી જાત માટે જે સારું નથી તે બીજા પ્રત્યે ન કરવાનો સ્વભાવ એ જ સારો સ્વભાવ છે. તમને જે વર્તનથી તમારી જાતને નુકસાન પહોંચે તેમ હોય તેવું જ અન્ય લોકોને પણ થઈ શકે છે, તેથી અન્ય લોકો સાથે એ પ્રકારનો વ્યવહાર થવો જોઈએ નહીં, એવું જરથોસ્તી ધર્મમાં કહેવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ કે જે વર્તણૂક તમને આઘાતજનક લાગે છે તે વર્તણૂક તમારા માનવ બંધુઓ પ્રત્યે કરો નહીં. જો અહીંયા માનવ બંધુઓની વાત કરવામાં આવી છે કે જે વર્તનથી તમને આઘાત લા પહોંચતો હોય તેવું વર્તન તમારે અન્ય વ્યક્તિઓ સાથે કરવું જોઈએ નહીં. આમાં આખા તોરાહનો સાર છે, બાકી બધું તો માત્ર તેનું વિવરણ છે. જા અને આ સૂત્રનો સ્વાધ્યાય કર, એટલે કે સ્વ અધ્યયન કરી. આવું યહૂદી ધર્મમાં સ્વીકારવામાં આવ્યું છે. તો યહૂદી ધર્મમાં તોરાહનો સાર શું છે? તો કે તોરાહનો સાર એ જ છે કે જે વર્તણૂકથી તમને આઘાત લાગે છે તે વર્તણૂક તમારા માનવ બંધુઓ પ્રત્યે કરો નહીં. આવો તોરાહનો સાર રહેલો છે. ત્યારબાદ ખ્રિસ્તી ધર્મ, તો કે તમારી દ્રષ્ટિથી બીજા માણસોએ તમારે માટે જે વસ્તુઓ કરવી જોઈએ તે બધી જ વસ્તુઓ તમારે બીજા માણસો માટે કરવી, કારણ કે આ જ પૈગંબરી નિયમ છે. એટલે કે તમે ઈચ્છો છો કે અન્ય લોકો તમારી માટે કઈ બાબતનું ધ્યાન રાખે, તમારી સાથે કયા પ્રકારનો વ્યવહાર કરે, તેવો જ વ્યવહાર તમારે પણ બીજા માણસો માટે કરવો જોઈએ. આવો કયો નિયમ છે? પૈગંબરી નિયમ છે. એવું ખ્રિસ્તી ધર્મ સ્વીકારે છે. ત્યારબાદ તો કે માણસ જે વસ્તુઓ પોતાને માટે ચાહે છે તે વસ્તુઓ પોતાના ભાઈઓને માટે પણ જ્યાં સુધી ચાહતો નથી ત્યાં સુધી તે ખરો મુસલમાન નથી. એટલે કે જે વસ્તુની પ્રાપ્તિ માટેની તમે ઈચ્છા રાખો છો તે વસ્તુઓ તમારા ભાઈઓ માટે પણ તમે ઈચ્છો ત્યારે જ તમે સાચા મુસલમાન કહેવાઓ, એવું ઇસ્લામ ધર્મ પ્રમાણે સ્વીકારવામાં આવ્યું છે. ત્યારબાદ તારા પડોશીને લાભ થાય તેને તારો લાભ ગણ, પડોશીને નુકસાન થાય તેને તારું નુકસાન ગણ, આવું તાઓ ધર્મ સ્વીકારે છે. એટલે કે પડોશી ધર્મ પ્રથમો ધર્મ, એ અનુસંધાને તાઓ ધર્મમાં આ બાબત સ્વીકારવામાં આવી છે. એચજી ચેમ્પને દર્શાવેલ વ્યાપક વિચારો અનુસાર ઉપર જણાવેલ ધર્મ માત્રનું ગૌરવ વધે તે અનુસાર ઉપર જણાવેલા સંપૂર્ણ નિયમને અનુસરીને બીજા માણસો સાથે વ્યવહાર કરતી વખતે માણસે જે સદ્ગુણોનું આચરણ કરવાનું હોય છે અને જે દુર્ગુણોથી દૂર રહેવાનું હોય છે તેમાંના મુખ્ય સદ્ગુણો અને દુર્ગુણો કયા છે? તો આ સદ્ગુણો અને દુર્ગુણો અંગે માહિતી મેળવીએ. તો આચરવા યોગ્ય સદ્ગુણો, તો આચરવા યોગ્ય સદ્ગુણો દસ છે. અહિંસા એટલે કે હિંસા ન કરવી, સત્ય એટલે કે સત્ય આચરવું, અસ્તેય એટલે કે ચોરી ના કરવી, ઇન્દ્રિય નિગ્રહ એટલે કે અવ્યભિચાર, મિતાહાર એટલે કે જરૂરી માત્રામાં આહાર લેવો, મિત ભાષણ એટલે કે મર્યાદિત બોલવું અથવા ઓછું બોલવું, માદક પદાર્થોનો ત્યાગ એટલે કે વ્યસની પદાર્થો હોય તેમનો ત્યાગ કરવો, જેને ઇન્દ્રિય નિગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. પવિત્રતા, વિનય વિવેક, દાન, દયા, ક્ષમા અને પ્રેમ, આ દસ ગુણો જે રહેલા છે તેને સદ્ગુણો તરીકે સ્વીકારવામાં આવ્યા છે. એટલે કે તેનું આચરણમાં મૂકવા જોઈએ, એટલે કે એ આવા ગુણોનું આપણે આચરણ કરવું જોઈએ, આવા ગુણોને સ્વીકારવા જોઈએ. ત્યારબાદ ટાળવા યોગ્ય દુર્ગુણો. હવે ટાળવા યોગ્ય દુર્ગુણો પણ દસ છે. કામ એટલે કે ધર્મ કે નીતિ વિરોધી વાસનાઓ, જેને કામ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં નીતિ નીતિનો ભંગ થતો હોય કે નીતિ વિરુદ્ધ કાર્ય થતું હોય જેને કામ કહેવામાં આવે છે. ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અભિમાન, આળસ, વિશ્વાસઘાત, અપ્રામાણિકતા અને કૃતઘ્નતા, આ જે દસ ગુણો છે તે દુર્ગુણો છે અને તેને ક્યારેય પણ આચરણમાં અપનાવવા જોઈએ નહીં. હવે દરેક માણસે સદગુણોનું આચરણ કરવું જોઈએ અને દુર્ગુણોથી દૂર રહેવું જોઈએ. એટલે કે જે દસ સારા ગુણો છે, આચરવા યોગ્ય ગુણો છે, તેને આચરણમાં મૂકવા જોઈએ અને જે દસ દુર્ગુણો છે તેમનાથી હંમેશા દૂર રહેવું જોઈએ. એવો ધર્મ માત્રનો ઉપદેશ છે. ઉચ્ચ નૈતિક જીવન માટેના આ સર્વસામાન્ય આગ્રહ ઉપરાંત જુદા જુદા ધર્મોએ કેટલાક વિશિષ્ટ નૈતિક સિદ્ધાંત પર સવિશેષ ભાર મૂકેલો છે અને એ રીતે સમગ્ર માનવજાતની નૈતિક ચેતનાના વિકાસમાં પોતાનું આગવું પ્રદાન કરેલું છે. જગતના વિવિધ ધર્મોએ ઉપદેશેલા વિશિષ્ટ નૈતિક સિદ્ધાંતોનો આપણે સંક્ષેપમાં પરિચય મેળવીએ તો તેમાં પહેલું છે હિન્દુ ધર્મ. હિન્દુ ધર્મમાં કઈ બાબતનો સ્વીકાર કરવામાં આવ્યો છે અથવા એમની નૈતિક વિકાસ કયો છે? તો કે સાધારણ ધર્મો ઉપરાંત પોતપોતાના વર્ણ અને આશ્રમના વિશેષ ધર્મો. જો આપણામાં પહેલાંના સમયમાં વર્ણ પ્રથા હતી અને આશ્રમ વ્યવસ્થા હતી. આશ્રમ વ્યવસ્થા એટલે તમારા જીવનની જે અવસ્થાઓ છે તેની વાત કરવામાં આવેલી છે. તેમાં વિશેષ ધર્મો એટલે કે સ્વધર્મ, પોતાનો ધર્મનું પાલનનો આગ્રહ અને ધાર્મિક સાધનાને લગતું સંપૂર્ણ સ્વાતંત્ર્ય આપવામાં આવેલું છે. જૈન ધર્મમાં તો કે અહિંસા અને જીવદયા. બૌદ્ધ ધર્મ અહિંસામાંથી ફલિત થતી મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષા એ ચાર ભાવનાનો સ્વીકાર કરવામાં આવેલો છે. શીખ ધર્મ તો કે નિર્ભય, નિર્વરપણે અન્યાય અને દુષ્ટતાનો સામનો કરી ધર્મ સંસ્થાપન માટેનો આગ્રહ રાખવો એ તેમની નૈતિક ચેતનાની ઉપદેશ છે અથવા નૈતિક સિદ્ધાંત છે. જરથોસ્તી ધર્મ તો કે પવિત્ર અને ન્યાય ભાવના. યહૂદી ધર્મ ન્યાય ભાવના. ખ્રિસ્તી ધર્મ માનવ સેવા અને પ્રેમ ભાવના. ઇસ્લામ ધર્મ ભાતૃભાવના અને જકાત. કન્ફ્યુશિયસ ધર્મ રાજા પ્રજા, પિતા પુત્ર, પતિ પત્ની, મોટા ભાઈ, નાના ભાઈ, મિત્ર મિત્ર એ પાંચ સામાજિક બંધનોને લગતા કર્તવ્યનો આગ્રહ સેવવામાં આવ્યો છે. ત્યારબાદ આવે છે તાઓ ધર્મ, તો કે નિરાભિમાનમાંથી નિષ્પન્ન સ્થિતિ, નિવૃત્તિ પરાયણતા. અને શિંતો ધર્મ, તો કે વફાદારી અને રાષ્ટ્રભક્તિ. હવે આ કહેવાની ભાગ્યે જ જરૂર પડે કે જો બધા જ ધર્મના અનુયાયીઓ પોતપોતાના ધર્મના નૈતિક સિદ્ધાંતોને અનુસરવા ઉપરાંત વિવિધ ધર્મોના વિશિષ્ટ નૈતિક સિદ્ધાંતોને પણ પોતાના જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરે તો સમગ્ર.